હે શંભુ, મારે હવે લગ્નના થોડા દાડા આડા છે.
હા, તો શું કરું હું?
ડીજે ડીજે લાવવું છે આપણે.
અલ્યા ઓલું આબા દેતો છે આપણા ગામનો સગનો આગેવાન રહ્યો ને, રાડ મેલ રાડ મેલ તો ડીજે ની આવવા નહીં દે.
એ શું કરી લે પણ પણ એ શું કરી લે?
વળી શું ગામમાં પ્રતિબંધ નહીં?
કિસને કીધું?
હા હા, ગામમાં ખબર હે શું કિસને કીધું.
એટલે અમને તો હવે ખબર પડી.
ના ના, એટલે ડીજે તો આપડા ઓલો સગનો છે ને મરતો નહીં જાય જાય, એટલે ડીજે નું તો સપના જ હોય, ડીજે જ નહીં આવે.
તાર શું ડીજે તો આ ઓલી આપણે ગાડી બુક કરાવી કી હારી આવે છે.
જી વરના એક નંબર આવ્યો.
એ ચીવી નવી ને હારી છે,
નવી તો નહીં પણ આમ નવી જેવી લાગી કે બુકિંગ કરાવી હે?
નવી કેવું લાગે હોવે.
ત્યાં બુકિંગ કરાવી દેશે. વાત કરજી તાર કાકાને.
આપણને ડીજે નો કોન્ટેક્ટ આલ ને ખોડા,
ડીજે નો કોન્ટેક્ટ તો હું હા લાલું, પણ ઓલો સગનો આવા નહીં દે. પહેલી વાત એ.
એ એ જોઈ જાય છે પછી તમ તાર આ તું કોન્ટેક્ટ આલ ને.
આ તો કોન્ટેક્ટ તને આલ દઉં તો તાર તાર ડેડી પહેલી વાત કરી કે આપણે કાકા ડીજે લાવવું કે નહીં લાવવું?
હા,
ના ના પાડે તો કે લાવવું છે. ઓલી ગાડીએ લાવે કે ડીજે લાવવું?
આપણે ફોડા ડીજે વગર નહીં પરણવાનું, ડીજે વગર નહીં પરણવાનું.
રેડી છે, રેડી છે
ચાહી ચમની લાયા લે, ડીજે વગર નહીં જવાનું આપણે પરણવા.
ઈ. હા તો રેડી છે. તો તને તાર ડેડી વાત કરજી તો હું શેતર કામ કરું.
હા, આવજો લગનમાં આવજો પાછા.
હો હો, હેડ તાર. અલા લગનમાં તો તું પીને નીકળે તો આવશે.
હા હેડો,
એટલે હવે બેહું છે હું થોડા માં શેતર જાવ હજી હેડો.
હા તો હું કર જાતો.
કીધું યાદ હે ને?
હા હા યાદ છે બધું. આપણે
ના તો ડીજે લાવવાનું કે નહીં લાવવાનું?
લાવવાનું જ છે પણ ડીજે વગર પરણવા નહીં જવાનું આપણે.
હા તો એક વાત સાંભળી લેજી, ડીજે તું લાવે તો આવીશ, બાકી નહીં આવું.
હા, કાકો શું ના પડે, આપણે લાવવાનું ડીજે ફોડા વગર તું.
ગમે ના પડે ડીજે તો લાવવાનું લાવવાનું, તો આવીશ, બાકી નહીં આવું. ભલે ઓલો શું નામ સગનો ના પાડતો હોય.
હા હેડો, મારે ઘર જવું છે હવે, જાઓ.
રેડી? શું કીધું? એટલે પછી શેતર જઈને શેતર જઈને પછી મોડો આવું રહો, પછી વાત કરો.
હા હા, હતા ને એટલા પૈસા હતા ને, બેઠી બેઠી હાથ પેઢી ખાય તોય ના નેઠાય. હું તો આંસુ પેઢીને જન્મ છું, નસીબ ફૂટેલા મારા ને.
લેબુ લઈ જાય હો, સાના સાના વર રાખવી પડશે હવે. એક લેબુ રાખ્યું ને શિખર ક્યાં જાય છે બધા?
કાકા
કયો છે આ?
કાકા ચાસો
શું છે આ મર્યા?
આ લેબુ તે શું કરો રાખો?
આ લેબુ ચોક લઈ જાય, વર રાખતો હોય તો આમ શું રખડ રખડ કરે છે જનતા?
બચારા છોકરાને ખાવા દો ને લેબુ.
શું બચારા નહીં, તારો બાપ માં મસી મસી મરી જાય, છોકરાને ખવડાવ બનશે.
આટલા જ વળ્યા છે, નહીં દેખાતા હોય.
ક્યાં ક્યાંક વધ્યા છે હવે, પાખા પાખા એટલે લઈ જાવ. આ જોજી વધ્યા
આપણે કાસા ખાવા વળી એમાં શું?
કાસા વાળી હમણાં મેકું છે.
મારે એક વાત કેવી હતી કાકા, હવે એમાં લગ્નની બે દાડાની વાર છે એટલે
શું તારે લગ્નની વાર હોય ને તો ઓલે શું કહેવાય, ગલિયાનો ઈકો તારા માટે કર્યો જ છે બુકિંગ આપણે.
ઈ કોની આપણે પેલા ડીજે લાવવાનું છે.
ડીજે તને નહીં આવે, તને કહી દઉં, જોઈ લે, પૈસા અત્યારે છે નહીં કે
ને બીજી બીજી વાત, ઓલી ગાડી નવી નેહરી ચી કહેવાય?
કી કહેવાય ઘરના બરના ગાડી હાડી એક એ એકેય નહીં આવે.
આઈ આઈ વરના
તારે પૈણું હોય ને ગલિયાનો ઈકો આવશે, તને કહી દઉં.
ઈકમ ઈકમ આપણે નહીં પૈણા કાકા, જુઓ આપણે ડીજે ડીજે લઈને જવાનું છે પૈણવા.
ઈકો જ આવશે. તું લઈને જવાનું હે?
ડીજે.
શું બોલ્યો? બીજી વાર બોલીએ.
ડીજે ડીજે
નહીં આવે ડીજે, તને કહી દઉં.
તો હું નહીં પૈણું.
કેમ નહીં પૈણે? તો મારી આબરૂનું શું?
તમારે હો હોયા વગર શું હોય?
બંધ થાય ને મેકું હમણાં.
ના, સુખી વાત છે, હવે ડીજે વગર નહીં પૈણવાનું.
તને ખબર છે ડીજે માં ઓલા શાકનોજી આગેવાન અહીંયા ઓળખે છે ને?
હોવે. ના,
શું ના ગામના છે.
હું નથી એને ઓળખતો. કોણ છે?
પ્રતિબંધ મેકલ છે ડીજે ઉપર આપણા ગામમાં. ડીજે આપણે બંધ થાય, ગામમાં નહીં આવે.
એ તો ગામમાં આપણે હાથું આપણે ક્ષેત્રમાં રહે છે,
એટલે આપણા પચીસ હજાર દંડ ભરવાનો છે.
પણ આપણે ક્ષેત્રમાં રહે છે, ગામમાં થોડા રહે તો ગામમાં હાથું.
ઈ બધું આવી ગયું. પચીસ હજાર દંડ ક્યાં લાવવો અત્યારે? પૈસા નહીં.
અરે લેબુ આપણે માર્કેટમાં વેચીને મારા રસ
ત્યારે કેટલા આવશે તને ખબર હે? અઢીસો રૂપિયા નહીં આવે આમ.
એ ડીઝલ ભરાઈ દે છે આપણે.
એ તારું ઘરનું છે ડીઝલ ભરાય તો આજે નહીં આવે ને કાલે નહીં આવે, તને કહી દઉં સુખી છે.
હા, ડીજે તો આપણે કાકા જોશે તો આપણે પૈણવા નહીં જવાના.
ઓલો રમલાનો ઢોલ વાળાને મેં કહી દીધું, રમલાને ઢોલ લઈને આવતો રહેજી, તમે ત્યાં ડિસ્કો કરો.
એ તો ઢોલે આપણે સાઈડમાં ડોઈશું રમવા મેકી દેશે.
ડૂસિયા ક્યાં રમાડવાની છે? એકેય નહીં આવે ડૂસ્યું.
ના, મારા કાકા ડીજે જોવે જુઓ.
ડીજે નહીં આવે.
ના, મારા કાકા ડીજે જોવે, હું નહીં જવાનો પૈણવા. કાકા જોવે મારે ડીજે.
નથી લાવવું તને કીધું ને, માની જા કૌરો.
ના, હા, મારે જોવે ડીજે. ના, નથી માનવાનું. મારા ભાઈબંધ બધા ડીજે માં ગયા છે, હું ગાર્ડન જઉં.
પણ હું સમજ્યો તને ખબર છે હજુ ગાડામાં જોઈને લઈને ગયા હતા અમે.
સમજ્યા. અત્યારમાં તો આગળ વધી ગયું બધું.
તો તારા માટે તમે જયારે ઘોડા ગાડી લાવવા
ઈ ઘોડા ગાડીમાં ડીજે જ જવાનું છે ભેગું.
તો તને કીધું જ છે કે રમલાનો ઈકો, અલ્યા ઓલે શું કહેવાય, આ ગલિયાનો ઈકો કર્યો છે આપણે.
ના, ડીજે કાકા, મારે ડીજે જ જોવે.
ડીજે ની ઢોલ રાડી છે.
ઢોલ નથી આપણે એવું ગમતું.
બંધ થાય બેસી જાઉં, હું ફોન કરું હું લે આગેવાન નહીં હા પાડે તો આવશે, બાકી નહીં આવે.
હા, હેડા, ફોન કરો, ફોન કરો, હટ હટ, આપણે મનાઈ નાખા ડીજે. કાકા હટ કરો ને,
શાંતિરાજ થાય છે. હા એટલે સગના ચમડા હતો. અલ્યા ઓલે સરપંચ ને બી આવો ને હમણાં. અલ્યા આર્યું ને છોકરું લકુંદરું વાળું તું હે હારું આડો લીધો, મારે ડીજે લાવવું એટલે આવો ને તમે.
હટાવજો, હટ હટ.
બંધ થા ને, ફોન ચાલુ ખબર ન પડતી. હટાવજો હો, હટાવજો ને, મોન લાવતા વગર ની રૂપા કવરો. હા પણ એ દંડનું બધું તમને ખબર છે તો કરો, હટાવો ને. સારું હેડો આવો. આવે રહે વધારે બોલતો નહીં, તને કહી દઉં હા પાડશે તો ડીજે આવશે, નક નહીં આવે.
હા હા, એ તો હાથ પાડશે આપણે.
રેડી? ના પાડે તો નહીં લાવવાનું, પૈસા નથી એટલા ને અત્યારે દંડ ને ક્યાંય ભરવો મારે.
ના, ડીજે ઈ તો પછી આગેવાન તો
આ વળે હજુ સગનો આગેવાન.
આપણે બાઈક બાઈક નું સેટિંગ કરે.
વાયરો છે મારે ધોતી ઉડે છે.
ઈ તો મારે એવું ડેરું હોય.
આ હોરા આવો રા, બેહો બેહો.
આવો.
બધી હારું હારું હે બે હવે શું કે મગના,
સારું સારું સારું.
આ બસ એટલે બેઠા.
ચમ ફોન કર્યો તો?
અલ્યા આર્યાને અમારે લગનમાં ડીજે લાવવું છે.
હા, એટલે એ
એ એ
શું એ
આને કં કે
તમે સમજાવો કાકાને.
હું શું કહું, તમે કહો, તમે આગેવાન હો.
આગેવાન તો હું છું, પણ તું કે ને તું ભેળો નથી આવ્યો? પાંચસો રૂપિયા તને નથી હાલતો હું દરરોજ?
ઈ તો ઈ તો હાલ તમે એમ નહીં, આ ડીજે ચમ લાવવું હે?
વગાડવા લગનમાં
ચમ લગ્નમાંથી ઢોલ રહ્યો ને,
એટલે એ તો કીધું કે ઢોલથી આપણે આખી જિંદગી ઢોલ ઉપર નીકળી ગઈ, હવે ડીજે લાવવા છે એને.
એટલે કાંક કો ને કાંક કો હવે.
એટલે આ પચીસ હજાર છે દંડ.
કાકા છે.
પચીસ નીચે વાત કરે અત્યારે પચીસ રૂપિયા ગોંજામ નહીં બીડીના, અને ડીજે લાવવા છે.
હા, ડીજે લાવો.
તમે સમજાવો ડીજે આપણે લાવવાનું થતું નહીં.
જમીન કેટલી તમારે? જમીન
કાકા કેટલી છે?
એક વીઘો હે,
એક વીઘો છે આપણે.
વીઘો વેખીને ડીજે લાવો.
હા,
હા ઈ રેડી કાકા, જો સાચી વાત કરી.
હમણે મેકું હોય એક વીઘો પછી ક્યાં જાય છો? વેખાઈ જાય તો
આપણે ત્યાં કન જાશે
તમને નહીં કહું હું, વેખી નાખશો તો પછી તમે બચશો ક્યાં કને?
તમારા છોકરા ક્યાં દાસી?
તમારા છોકરા શું કરશે પછી?
કડિયા મજૂરી.
હું એમ કહું, તમે તો જમીનમાં ડીજે ને બીજે દેખાવ માટે ડીજે લાવો છો ને તમે,
હા,
હા રેડી.
હે?
તો પછી બીજો ખોટો ખર્ચો કરાય જ નહીં.
ડીજે ખોટો ખર્ચો ના કરાય
આ ઢોલ રેડી, શું કેવું તમારું?
હા કહું તો ઢોલ ઉપર રમી લીજે,
ઢોલમાં પૈસા જાશે ને તો
એટલે આ
ઢોલમાં અઢીસો રૂપિયામાં પટી જાય
હા,
અઢીસો
અને ઓલા ડાયરેક્ટ પચાસ જતા રહે, પચીસ તો દંડ આલવો પડશે આપણે.
એ ગામમાં, તમને ખબર?
તો ગાડીનું શું કરશે? તો ડીજે તો નહીં લાવે,
ગાડી આપણે ઈકો રાશી છે,
ગાડી જ રાખે.
ઈકો છે.
અલા ઓલા ગલિયાનો ઈકો રાખશે.
હા
એટલે રેડી તો તાર શું શું હોય, ડીજે ખોટો ખર્ચો કરવો.
અલા શંભુત કંગ કે ને,
હવે મારે શું કેવું આ છોકરાને? તમે કહો કાંક તમારા છોકરાને.
સગનાજી સમજાવો સમજાવો
અમે તો ઘણું કે, પણ હવે ઈ સમજે તો ને. વીઘો વેચીને કો હવે કંગ કરો તમે તાર તમે.
સમજાવો એટલે વીઘો ક્યાં વેચી એક છે પછી રે એ મથવા ક્યાં જાય છે હું એમ કહું.
હા, તમા માટે કે છે.
હા તારા માટે છે જી છે.
આ બાપ તમારો ખરા તડકે મજૂરી કરીને તમારું ખવડાવે છે.
હું એ તમને ખબર ખબર હે પૈસા તમે ચીજ વાપરો છો કેવી રીત?
ઓવે દુકાને છે
કાળી મજૂરી કરું ને તાર તમે પૈસા વાપરો છો, એમની એમ નથી.
ભેગો મુય આવું છું મજૂરી કરવા.
શું કરી તે ચેદી વાળી ઉમસા રખડ રખડ કરો છો?
પાણી નહીં વાળતો હું. તમે તો ઓલા ચકન તૂટેલો મોસે એમાં હુઈ દો છો.
તારો બાપ મજૂરી કરીને મરી ગયો, મરી નકે ઠઠાવું હમણે
ઠઠાઈ બે ઠઠાઈ
ઠઠાઈ ઠઠાઈ દઉં અલ્યા આટલી ઘડા.
સુધરતો નથી. અલા આ તો છોકરું છે, મોટો હતો આના જેવો ઠઠાઈ નાખી
ડીજે લાવવા છે.
બટી ડીજે ના લવાય.
હોત.
આ તારી બાપની હાલત તો જોઈ,
આ જોજી તું, આ જોજી આ થીગડા કરી કરીને પહેરું છું.
હા, થીગડા બાપડા જો આમ થીગડા આમ વિચાર આમ જોઈ જોઈ આમ.
હા
થોડું જોઈ કે ના કે આપણે ડીજે ના લવાય, આપણે કે થોડું લોમાં હે. આ તો કે ના ડીજે જ લાવવું કાલી, એટલે ડીજે ની વાત મેલી દો.
આજે નહીં આવે એટલે ના વળી.
તમે શું કીધું?
શું કરવું છે હવે તારે?
હા કાકા તમે કોઈ એમાં આપણે કરો
મેં તો કીધું ડીજે નહીં લાવવું આપણે,
તો સારું, ડીજે નહીં લાવવા આપણે.
હા, ડીજે તો નહીં સેટ થાય આજે નહીં કાલે નહીં.
ઢોલ લાવશું વરો આપણે.
હવ
હા,
ઢોલ વગેરે આપણે જતા રહેશે આવે તો.
એવું એમ ને?
હા હા
ના ઢોલ તો લાવશો તમે તાર, અને ઈકો ગાડી
ઢોલ તો લાવવો પડે યાર.
બળદ ગાડું લઈ જાય ને એટલે પૈસા બચી જશે.
તો આપણે ઓલું ગામમાં છે ને બળદગાડું લે આપણે
હા, ઓલા નટુજી નું ઈરું.
હા
હા, ઈ લઈ જશે
ચાલે
હા, ઈરું લઈ
આપણે.
હા,
ચાલે એ ચાલે.
જશે
હા ચાલે
એ નહીં ચાલે
ગામના તો ખરી.
ચાલે ચાલે ચાલે.
હા,
ગામ ના ખરી.
ઈરું ગાડું રેડી છે ને?
રેડી રેડી આપણે.
સનરૂફ જો આખું ખુલ્લે ખુલ્લું
હા,
હો
હા તો હવે સમજી ગયો ને,
તારે બાજુ જોજો. હા, સમજી ગયો.
રેડી છે ને?
રેડી રેડી.
ડીજે બીજે નહીં લાવવાના આજથી.
હા,
ડીજે કોઈ દી લવાય જ નહીં.
મગના આવે બધી વાતો મેં તું ચા પાવે ચા.
હા હા ચમ
સાની કઈ આશા ના રાખતા હોય સગના ક્ષેત્રમાં કઈ નહીં મેળ
ચમ
એટલે આ ક્ષેત્રમાં કાંઈ નથી રાખતું મોડા.
પડી રે, કશું નથી.
ક્ષેત્ર મારા કંક રાખ રાખ લેબુ તોડી જવું તો
આ લેબુ લઈ જાય હે,
ના, લેબુ તો અત્યારે અમે નહીં તોડી જાવ, કારણ કે અત્યારે અમે કશું નહીં. આમ છોકરા તોડી દે.
એટલે બે તો લઈ જવા દે.
બે તો મોડા હાલ.
ના ના, નથી લઈ, પછી લઈ
આવો શું હે
આવો શું આટલી મદદ કે હેડે જાય પછી આવે તો મોડા સાચું કહું.
જાજુ.
મગના તારા તો તો અમી ના આવે ના આવે.
એટલે આપણે ના એક હાથમાં હવે આલો તમે
મોડા આટલું ડીજે ની સોલ્યુશન
એક એક અમર નહીં જોતો
હવે નહીં જોતું એકે.
આ લેતો જા હવે ઉભો રે.
તો આને પાંચસો આજે પાંચસો મને
આ અમે આ હડલ જ છે, લે
એટલે આ પણ અલ્યા
આવો શું આલ્યું,
લેતો જા હવે, રીશી ના બળ હવે.
નહીં નહીં હેડ હવે
આવો શું?
આ લે, એટલે તારે જુએ છે આ લેતો જ આવે.
નહીં જવું નહીં જવું. અલ્યા પણ હવે આટલી આટલી એક એમ અલ્યા ના
એટલે છોકરા હાવ નાનું હોય ગોતજી,
નાનું નાનું ગયો ગોતું.
અલ્યા
લેતો જા હવે તું ઋષિ બળી ગયું. આ નાનું ચાલશે, સગના કાંથી લઈ લે.
એટલે હવે મળી ગયું. હારું આવજો, જય માતાજી.
હારું ઘરી જાય ને હવે તું ઘરી જા, મારે હજુ ક્ષેત્રમાં હવે કામ છે, મથાવતા તો છે નહીં.
કાકા, ગોતું નહીં ગોતું. સારું, હું ઘરે જવું તો આવું મથાવા.
હેડ જા તો
હેડો તો શું કરવાનું હે કાકા?
ઉલે શેઠે નેપુ લાખવાની છે આપણે. પાવડો પાવડો ને બધું અહીંયા પડ્યું છે.